વાપીની યુવતી ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના ક્યાંક નીકળી જતા પરિવાર ચિંતામાં. વાપી GIDC GEB colony F3 industrial post ઓફિસની સામે રહેતી 22 વર્ષીય પ્રિયંકાબેન બિપિનભાઈ પરમાર ગત 11 જૂનના રોજ પોતાના ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના ક્યાંક નીકળી ગયા હતા, જેની આસપાસ તેમના સગા સંબંધીઓને ત્યાં શોધખોળ કરવા છતાંય મળી ન આવતા પરિવાર ચિંતામાં મુકાયા હતા અને આ અંગે વાપી ઉદ્યોગનગર પોલીસ મથકે યુવતી ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. જે કોઈ વ્યક્તિને આ યુવતીની ભાળ મળે તો નજીકના પોલીસ મથકે સંપર્ક કરવા જણાવ્યું હતું. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.